ANKLESHWAR જીઆઈડીસીમાં મેસર્સ મેટ્રિક્સ ફાઇન કેમમાંથી વર્ષ બે હજાર અઢારમાં Director of Revenue Intelligence Surat દ્વારા દરોડા પાડીને મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને પ્રતિબંધિત પ્રોડક્ટનું ઉત્પાદન કરતા કંપની માલિક ડોક્ટર સંકેત પટેલની પણ ધરપકડ કરાઈ હતી. આ કેસમાં અંકલેશ્વર એડિશનલ સેશન્સ કોર્ટે કંપની માલિક સંકેત પટેલે વીસ વર્ષની સજા અને રૂપિયા બે લાખનો દંડનો હુકમ કર્યો હતો.
ઓગણત્રીસ સાત બે હજાર અઢારના રોજ ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ અમદાવાદને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ Messrs Matrix Fine Chem and લેબોરેટરીના માલિક ડોક્ટર સંકેત પટેલ મેફેડ્રોનનું ઉત્પાદન કરીને વેચાણ તથા હેરાફેરી કરવાના આશયથી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે સુરત ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સને માહિતી અંગેની જાણ કરાતા સુરત ડીઆરઆઈના અધિકારીઓએ ગત ત્રીસ સાત બે હજાર અઢારના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં Messrs Matrix Fine Chem and લેબોરેટરીમાં આવેલ ફેક્ટરી તથા ગાર્ડન સિટીમાં આવેલ મકાનમાં રેડ કરી, જે રેડ દરમિયાન સંકેત પટેલને ફેક્ટરીમાંથી પાસ પરમિટ વગરનો મેફેડ્રોન પદાર્થ બે કિલોગ્રામ સ્ફટિક સ્વરૂપમાં અને આઠ લીટર ઉપરાંત પ્રવાહી સ્વરૂપમાં તેમજ અન્ય પદાર્થો મળી આવ્યા હતા, જેની ફરિયાદ ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ અધિકારી સોહમભાઈ લાખાણીએ આપી હતી. જે કેસ અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ એનવી ગોહિલને હાજર થયા હતા. જે કેસમાં કુલ બેતાલીસ દસ્તાવેજો તથા પંદર સાક્ષીઓને સરકારી વકીલ જેબી પંચાલ તથા સરકારી વકીલ એનવી ગોહિલે તપાસ્યા હતા. જે કેસ અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ જજ એચડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જેબી પંચાલ અને એનવી ગોહિલે રજૂ કર્યા હતા દસ્તાવેજો, જે પુરાવા તથા દલીલોને ધ્યાનમાં લઈ આરોપી ડોક્ટર સંકેત પટેલે એનડીપીએસ હેઠળ કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા તથા બે લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
ઓગણત્રીસ સાત બે હજાર અઢારના રોજ અમદાવાદ ડીઆરઆઈના અધિકારીને બાતમી મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મેટ્રિક્સ ફાઇન કેમ લેબોરેટરીમાં મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન તથા વેચાણ કરે છે. જે બાતમીના આધારે તારીખ ત્રીસ સાત બે હજાર અઢારના રોજ સુરતના ડીઆરઆઈ અધિકારીઓ નાઓએ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં રેડ કરતા જે રેડ રેડ કરતા મેફેડ્રોન ડ્રગ્સ બે કિલો સ્ફટિક સ્વરૂપમાં તથા પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થો મળી આવેલા, જેની ફરિયાદ ડીઆરઆઈના અધિકારી સોહમ લાખાણી નાઓએ આપેલી. જે કેસ અંકલેશ્વરમાં એડિશનલ સેશન જજ કોર્ટમાં સરકાર તરફે અમો તથા જેબી પંચાલ નાઓએ ચલાવેલો હતો. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી આરોપી સંકેત પટેલ નાઓને વીસ વર્ષની સજા તથા બે લાખનો દંડ એનડીપીએસ એક્ટ હેઠળ કરવામાં આવેલો છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.